નમસ્તે, કેમ છો તમે બધા? તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. પ્રાચી સૂતી હતી એટલામાં જ તેના સાસુ કુમુદબેન આવ્યા અને ધાબળો ખેંચીને બૂમ પાડી, ઉઠી જા મહારાણી, શું તું તારા પિયરમાં પણ આટલા લાંબા સમય સુધી સૂતી હતી? પ્રાચી આંખો ચોળતી બેઠી થઈ ગઈ. રાત્રે તેને તાવ આવ્યો હતો, તેથી તે મોડી રાત સુધી જાગતી રહી, એટલે જ આજે તેને ઉઠવામાં મોડું થયું હતું. તે ગભરાઈને બેઠી થઈ ગઈ તો તેની સાસુએ કહ્યું, જો વહુ, નોકરાણીએ ફોન કર્યો હતો, તે આજે નહીં આવે તો રાતના વાસણો પડ્યા છે, તું જા અને જલ્દીથી ધોઈ નાખ. બરાબર એક ક્ષણે પ્રાચીને જોરથી છીંક આવી અને તે રૂમાલથી નાક સાફ કરવા લાગી તો સાસુ મોં બગાડીને રૂમમાંથી બહાર નીકળી ગયા. પ્રાચીને સખત શરદી થઈ ગઈ હતી. તે ધીમે ધીમે રસોડામાં ગઈ અને પાણી ગરમ કરવા મૂક્યું. એટલામાં જ તેના સાસુ રસોડામાં આવ્યા અને બોલ્યા, શું તે હજી વાસણ ધોવાનું શરૂ નથી કર્યું? ત્યારે પ્રાચીએ કહ્યું, માજી, પાણી બહુ ઠંડુ છે અને મને બહુ શરદી થઈ ગઈ છે, એટલે હું પાણી ગરમ કરી રહી છું, પછી હું વાસણો ધોઈશ. તો તેના સાસુએ ગુસ્સામાં કહ્યું, વહુ, તું ગરીબ પરિવારમાંથી આવી છે, તને તો ઠંડા પાણીથી વાસણો ધોવાની આદત હશે, તો ચૂપચાપ ઠંડા પાણીથી વાસણ ધોઈ નાખ. ત્યારે પ્રાચીએ વિરોધ કરતા કહ્યું, મમ્મીજી, મારા પિયરમાં નાનો પરિવાર હતો એટલે બહુ કામ નહોતું અને ત્યાં પણ ખૂબ ઠંડી પડતી હતી તો હું ગરમ પાણીથી વાસણો ધોતી હતી, એટલા માટે હું બસ ગરમ પાણીથી જ વાસણો ધોઈશ. એટલે કુમુદબેને ગણગણાટ શરૂ કર્યો કે મહારાણીના સાસરિયામાં આવ્યા પછી નખરા જ વધી ગયા છે. તેઓ બીજું કંઈ બોલે તે પહેલાં તેમના પતિ અને દીકરો હોલમાં આવ્યા, એટલે તેઓ તેમની સામે કંઈ બોલ્યા નહીં અને ચૂપ રહી ગયા. તેઓ બહાર આવ્યા અને કહ્યું, અરે, તમે ફરીને પાછા આવી ગયા? વહુ, જરા પીવા માટે ગરમ પાણી લઈ આવતો, આ લોકો ફરીને પાછા આવી ગયા છે. થોડા સમય પછી પ્રાચી તેમના માટે પાણી લઈ આવી. વાસણો ધોયા પછી તેને નાસ્તો બનાવવાનું ચાલુ કર્યું. એટલામાં જ પ્રાચીનો પતિ વિશાલ રસોડામાં આવ્યો અને કહેવા લાગ્યો, આજે નોકરાણી નહોતી આવી, ખરું ને? તો હું પણ તને મદદ કરીશ. એટલામાં જ કુમુદબેન રસોડામાં આવ્યા અને તેમના દીકરાને કહેવા લાગ્યા, દીકરા, ઓફિસ જવા માટે તૈયાર થઈ જા, હું છું ને, હું વહુને મદદ કરીશ. આટલું કહીને તેઓ ફ્રીજમાંથી શાકભાજી કાઢવા લાગ્યા એટલે વિશાલ ત્યાંથી ચાલ્યો ગયો. ત્યારબાદ કુમુદબેન એક ખુરશી લઈને ત્યાં બેઠા અને તેમની વહુને કહેવા લાગ્યા, જલ્દી જલ્દી હાથ ચલાવ, નહીંતર આ લોકોને મોડું થઈ જશે. પ્રાચી ચોંકી ગઈ અને વિચારવા લાગી કે વિશાલ મને મદદ કરવા જ આવ્યા હતા, તો મમ્મીજીએ તેમને એમ કહીને મોકલી દીધા કે હું વહુને મદદ કરીશ અને હવે તેઓ આરામથી બેઠા છે. પણ તે કંઈ ના બોલી અને ચૂપચાપ જલ્દી જલ્દી નાસ્તો બનાવવા લાગી. જ્યારે સસરા અને પતિ નાસ્તો કરવા બેઠા ત્યારે પ્રાચીના સાસુ પોતે તેમને ખવડાવવા માટે પરાઠા લઈને આવતા હતા અને કહેતા હતા કે આજે નાસ્તો બનાવી બનાવીને મારી કમર તૂટી ગઈ. તેઓ જૂઠું બોલી રહ્યા હતા, પણ પ્રાચીને આ વાતની ખબર જ ન હતી. તે દિવસે જ્યારે બપોરનું જમવાનું તૈયાર થઈ રહ્યું હતું તો સાસુ રસોડામાં આવ્યા અને કહેવા લાગ્યા કે આજે મારે મારું મનપસંદ શાક બનાવવું છે, તું શાકભાજી કાપી નાખ, હું ગ્રેવી બનાવીશ. ત્યારે પ્રાચીએ ખુશીથી કહ્યું, વાહ મમ્મીજી, આજે એક અલગ સ્વાદનું શાક ખાવા મળશે. બપોરના જમવાના સમયે જ્યારે તેઓ જમવા બેઠા તો પ્રાચીએ શાકના વખાણ કરવા માંડ્યા અને કહ્યું, વાહ મમ્મીજી, તમે ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનાવ્યું છે. ત્યારે સાસુએ ઘમંડથી કહ્યું, કાજુની ગ્રેવી બનાવી છે, આમ પણ તને શું ખબર કે વેજીટેબલ ગ્રેવીમાં કાજુ પણ ઉમેરવામાં આવે છે? તારા પિયરમાં તો કાજુ ક્યાંથી આવતા હશે? સાસુની વાત સાંભળીને પ્રાચીનો ચહેરો ઉતરી ગયો. તેની સાસુ દરેક બાબતમાં તેની ગરીબીની મજાક ઉડાવવાનું ક્યારે ભૂલતા ન હતા અને પ્રાચીને આ વાતનું ખૂબ જ ખરાબ લાગતું હતું. તેને તકલીફ બસ એટલી હતી કે તેના સાસુ પોતે આ સંબંધ લઈને આવ્યા હતા અને હવે દરેક વાતમાં તેઓ તેના તેને તેના માતા પિતાના ઘરની આર્થિક સ્થિતિ વિશે કંઈક ને કંઈક કહેતા રહેતા હતા. એક દિવસ રાત્રિ ભોજન પછી બધા કહેવા લાગ્યા કે આજે બદામનું બદામનું દૂધ બનાવો. તો પ્રાચી રસોડામાં ગઈ અને બદામનું દૂધ બનાવી બનાવવા લાગી. એટલામાં જ તેના સાસુ પાછળથી રસોડામાં આવ્યા અને કહેવા લાગ્યા, વહુ, આ બદામનું દૂધ ફક્ત અમારા પરિવાર માટે છે, તારા માટે નથી. તારા પિયરના ઘરે તે બદામ જોયા પણ નહીં હોય. ત્યારે પ્રાચીએ થોડી ચીડ સાથે કહ્યું, મમ્મીજી, મને બદામનું દૂધ બિલકુલ પસંદ નથી, હું મારા માટે નહોતી બનાવી રહી. તો તેની સાસુએ મોઢું બગાડતા કહ્યું, પસંદ નથી તો એવી રીતે કહી છે જાણે ઘરમાં બદામના ઝાડ હોય. જો તે બાળપણથી કોઈ વસ્તુ ચાખી નથી તો તને ગમશે પણ કેવી રીતે? આટલું કહીને તેઓ તેમની સાડીનો છેડો હલાવતા હલાવતા ત્યાંથી નીકળી ગયા અને પ્રાચી ગુસ્સાથી ભરાઈ ગઈ. રાત્રે જ્યારે વિશાલ લેપટોપમાં કામ કરી રહ્યો હતો ત્યારે પ્રાચીએ કહ્યું, વિશાલ, સાંભળો ને, મારે તમને જરૂરી વાત કહેવી છે. ત્યારે વિશાલ તેનો હાથ પકડતા બોલ્યો, વાતો પછી કરજે, થોડીવાર શાંતિથી મારી જોડે બેસ. ત્યારે પ્રાચી બોલી, ના વિશાલ, મારે હમણાં જ વાત કરવી છે. મમ્મીજી હંમેશા મને મારા માતા પિતાની ઘરની આર્થિક સ્થિતિ વિશે કંઈક ને કંઈક કહેતા રહે છે. આ બધામાં મારો શું વાંક છે? ત્યારે વિશાલ થોડો ઉદાસ થઈ ગયો. તેના હાથની પકડ ઢીલી પડી ગઈ. તે ધીમે ધીમે ગયો અને બારી પાસે જઈને ઊભો રહી ગયો અને તે દૂર આકાશમાં કંઈક જોવા લાગ્યો. પ્રાચીને એ જોઈને વિચિત્ર લાગ્યું કે તે અચાનક શાંત કેમ થઈ ગયો. તે તેની પાસે આવી અને તેના ખંભા પર હાથ રાખીને કહ્યું, વિશાલ, શું વાત છે? તું આટલો ઉદાસ કેમ થઈ ગયો? શું મેં કંઈક ખોટું કહી દીધું? જ્યારે વિશાલ તેની તરફ ફર્યો ત્યારે પ્રાચી ધ્રુજી ગઈ, કારણ કે વિશાલની આંખોમાં આંસુ હતા. તે કહેવા લાગ્યો, મને માફ કરજે પ્રાચી, તારી સાથે જે કંઈ પણ થઈ રહ્યું છે તે ફક્ત મારા કારણે જ થઈ રહ્યું છે. હું બરાબર ચાલી નથી શકતો, મારો પગ થોડો વાંકો છે, એટલે તને મારી આ ખામીની સજા મળી રહી છે. મારા લગ્ન ક્યાંય થતા ન હતા એટલે જ મારી મા એવા પરિવારની શોધમાં હતી જ્યાં છોકરી અને તેનો પરિવાર મને ના પાડી શકે, અને તેમની શોધ તારા ઉપર જઈને ખતમ થઈ. પણ મા પોતે આ સંબંધ લઈને ગયા હતા, તો હવે પછી તેઓ તને કેમ સંભા સંભળાવે છે? હું મમ્મી સાથે વાત કરીશ, મને માફ કરજે, મારા કારણે જ તને સારો છોકરો ન મળ્યો, નહીંતર તું પણ એક સારા જીવનસાથીને લાયક છે. આ સાથે તને એક સારું કુટુંબ પણ મળ્યું હોત અને કોઈ તને તાના પણ ના મારતું. ત્યારે પ્રાચીએ વેદનાથી તેના મોં પર પોતાનો હાથ રાખ્યો અને કહ્યું, મારો ઈરાદો તમને દુઃખ પહોંચાડવાનો નહોતો. હું તો પોતાને ખુશનસીબ માનું છું કે મને તમારા જેવા જીવનસાથી મળ્યા. તમે તો મને કેટલો પ્રેમ કરો છો અને તમારામાં કોઈ ખામી દેખાતી નથી. મને બસ તમારા મમ્મીના વર્તનથી દુઃખ થાય છે. આટલું કહીને તે તેને ગળે લાગી ગઈ. વિશાલને પણ ખૂબ જ ખરાબ લાગતું હતું કે એક સમયે તેને કોઈ છોકરી મળતી ન હતી અને જ્યારે હવે તેને આટલી સારી જીવનસાથી મળી છે તો પછી તેની મા તેને દરેક નાની વાત પર કેમ હેરાન કરે છે? બીજા દિવસે સવારે જ્યારે તેણે તેની મા સાથે વાત કરી ત્યારે તેની મા ગુસ્સે થઈ ગઈ અને કહ્યું કે પહેલી વાત, એક તો તારા લગ્ન થતા ન હતા, મેં તારા લગ્ન કરાવ્યા અને હવે તું ફક્ત મારી પત્નીનો થઈને રહી ગયો. મને બસ તારી પત્ની નહીં પણ આ ઘરમાં મારી પોતાની એક વહુ પણ જોઈતી હતી અને મારું સ્વપ્ન હતું કે મારી વહુ હંમેશા મારાથી દબાઈને રહે. હવે સદભાગ્યે મને એવી વહુ મળી ગઈ છે જે આખી જિંદગી મારાથી દબાઈ નહીં રહે, તો તને શું વાંધો છે? આટલું કહીને તેઓ ત્યાંથી ઊભા થઈને જતા રહ્યા અને વિશાલ ખૂબ જ દુઃખી થઈ ગયો અને હું વિચારવા લાગ્યો કે માના વિચારોમાં પરિવર્તન કેવી રીતે લાવવું. અહીં રસોડામાં કામ કરતી પ્રાચીએ પણ બધું સાંભળ્યું હતું અને તેણે પણ નક્કી કર્યું હતું કે હવે તેણે તેની સાસુને પાઠ ભણાવવો પડશે. હું ગરીબ પરિવારની છું એનો મતલબ એ નથી કે મમ્મીજી આખી જિંદગી મને દબાવીને રાખે. બીજા અઠવાડિયે સાસુજીનો જન્મદિવસ હતો. તે દિવસે સવારથી જ ઘરમાં તૈયારીઓ જોરશોરથી ચાલી રહી હતી. કુમુદબેને ખૂબ મોટી પાર્ટીનું આયોજન કર્યું હતું. સવારથી જ તેમણે તેમની વહુને ઘરના કામમાં વ્યસ્ત રાખી હતી. સાંજ સુધીમાં બધી તૈયારીઓ થઈ ગઈ હતી. રસોઈયા બહારથી આવ્યા હતા અને જમવાનું બનાવી રહ્યા હતા. ત્યારે કુમુદબેને કહ્યું, જા વહુ, સરસ સાડી પહેરીને તૈયાર થઈ જા. જો તને કોઈ જોઈતું હોય તો મને કહી દેજે અને હા, ઘરેણાં રાખ, પહેરીને તૈયાર થઈ જા. પ્રાચી ઊંડો શ્વાસ લઈને રૂમમાં ગઈ. તેની સાસુએ તેના બધા ઘરેણાં પોતાની પાસે રાખ્યા હતા અને ક્યારેય તેને પહેરવા આપતી ન હતી, પણ આજે જ્યારે તેમનું પોતાનું ફંક્શન હતું ત્યારે તેઓ તેને કેટલાક ઘરેણાં આપી રહી હતી. થોડીવાર પછી પ્રાચી સાદી સાડી પહેરીને હળવો મેકઅપ કરીને રૂમમાંથી બહાર આવી એટલે સાસુ તેને જોતા જ ગુસ્સે થઈ ગયા. ઘરે કેટલાક મહેમાનો પણ આવ્યા હતા એટલે તેમણે તેમની વહુનો હાથ પકડીને તેને રૂમમાં ખેંચીને લઈ ગયા. પત્નીને આટલી ગુસ્સે થયેલી જોઈને તેમના પતિ જયેશભાઈ પણ તેમની પાછળ રૂમમાં ગયા. ત્યારે કુમુદબેન ગુસ્સામાં તેમની વહુને ઠપકો આપતા કહી રહ્યા હતા, હું માનું છું કે તું ગરીબ પરિવારની છે, અહીં પણ તારી ગરીબી બતાવવી જરૂરી છે? ચૂપચાપ એક સરસ સાડી અને મેં તને આપેલા ઘરેણાં પહેરીને સારી રીતે તૈયાર થઈને બહાર આવી જા, નહીંતર લોકો શું કહેશે કે અમે ગરીબ પરિવારમાંથી વહુ લાવ્યા છીએ. આજે પ્રાચી ચૂપ ન રહી શકી અને બોલી ઉઠી, મમ્મીજી, હું સ્વીકાર છું કે હું ગરીબ પરિવારનું છું અને હું તમને એ પણ કહેવા માગું છું કે આજે પણ હું ગરીબ છું. હા મમ્મીજી, એ વાત સાચી છે કે લગ્ન કર્યા પછી અને આટલા મોટા પરિવારની વહુ બન્યા પછી પણ હું ગરીબ જ છું, કારણ કે તમે મારી દરેક વાતમાં મારા પિયરની ગરીબી વિશે મજાક ઉડાવો છો અને ટોળા ટોળા મારો છો, મારા ખાવા પીવા પર પણ નજર રાખો છો. શું આ બધું સારું કહેવાય? મેં તમને ગરીબ પરિવારની છોકરીને તમારી વહુ બનાવવાનું નહોતું કહ્યું, તે તમારી મરજી હતી. તો પછી આજે તમે મને કેમ કહી રહ્યા છો? લોકોને એ પણ જોવા દો કે હું ગરીબ પરિવારમાંથી આવું છું. તમે મારા ઘરેણાં પણ લઈ લીધા છે અને મને ક્યારે પાછા નથી આપતા, અને તમે હંમેશા મને કહો છો કે હું મારા ઘરેણાં સંભાળી નથી શકતી, કારણ કે મેં મારા જીવનમાં ક્યારેય આટલા બધા ઘરેણાં નથી જોયા. તો તમારે આ ઘરેણાં તમારી પાસે રાખવા જોઈએ. કદાચ આજે પણ હું આ ઘરેણાં સંભાળી નહીં શકું. આટલું કહીને તે રડવા લાગી. કુમુદબેન તેને વધુ ઠપકો આપે તે પહેલાં જ જયેશભાઈએ પાછળથી પૂછ્યું, શું ચાલી રહ્યું છે? તું તારી વહુને તેના માતા પિતાના ઘરની આર્થિક સ્થિતિ વિશે ઘણી બધી વાતો સંભળાવે છે અને અમને કંઈ ખબર પણ નથી. કુમુદબેન પોતાના પતિને પાછળ ઊભેલા જોઈને દંગ રહી ગયા. ત્યારે જયેશભાઈએ ગુસ્સામાં કહ્યું કે બધા ઘરેણાં તરત જ વહુને પાછા આપી દે અને વહુ તું સારી રીતે તૈયાર થઈને બહાર આવ, અને ખબરદાર આજ પછી કોઈએ મારી વહુને તેના માતા પિતાના ઘરની આર્થિક સ્થિતિ વિશે કંઈ કહ્યું તો, કારણ કે હવે તે મારા ઘરની વહુ છે અને હવે તેની આર્થિક સ્થિતિ મારી આર્થિક સ્થિતિ પરથી જાણી શકાશે. પછી કુમુદબેન તરફ જોઈને તેમણે કહ્યું, તમે તમારા દીકરાના લગ્ન ખૂબ જ મુશ્કેલીથી કર્યા છતાં તમે તમારી વહુની કદર નથી કરતા. તમારી હરકતમાં સુધાર ના લાવ્યા તો હું દીકરા અને વહુને અલગ કરી દઈશ અને તેમને આપણા ફાર્મ હાઉસવાળા બંગલામાં રહેવા મોકલી દઈશ. પછી તમે એકલા રહેજો તમારી સંપત્તિ સાથે. આટલું કહીને જયેશભાઈ ગુસ્સામાંથી રૂમમાંથી બહાર નીકળી ગયા. પતિનો ઠપકો સાંભળીને કુમુદબેન ભયથી ધ્રુજવા લાગ્યા. તેઓ તરત જ તેમની વહુના ઘરેણાં લાવ્યા અને પલંગ પર ફેંકીને કહ્યું, જો તને તારા ઘરેણાં જોતા હતા તો તે મને સીધું સીધું કહી દીધું હોત. આટલું બધું નાટક કરવાની શું જરૂર હતી? હવે જલ્દી તૈયાર થઈને બહાર આવી જા અને કોઈ નાટક કરવાની જરૂર નથી. આજે મારા જન્મદિવસે તે મને મારા પતિ પાસેથી ઠપકો અપાવ્યો.
આટલું કહીને કુમુદબેન ગુસ્સામાં બહાર નીકળી ગયા. પછી પ્રાચી પણ સંતોષકારક મનથી તૈયાર થઈ ગઈ. બાકીના ઘરેણાં તેણે પોતાના કબાટમાં રાખ્યા. તે આજે બહુ ખુશ હતી. તેણીને તેના ઘરેણાં પાછા મળી ગયા હતા અને તેની તેને ખબર પડી કે તેના સસરા પણ તેની સાથે છે. જ્યારે તે બહાર આવી ત્યારે બધા તેની સુંદરતાના વખાણ કરી રહ્યા હતા. આજે તેના સાસુ પણ તેને ટોણો મારતા ના હતા. તે દિવસ પછી સાસુનું મોઢું ઘણા દિવસો સુધી ફૂલેલું રહ્યું, પરંતુ એક વાત ચોક્કસ બદલાઈ ગઈ હતી. હવે તેના સાસુ તેને તેના માતા પિતાના ઘરની આર્થિક સ્થિતિ વિશે કંઈ કહેતા નહોતા, કારણ કે તેઓ સમજી ગયા હતા કે જો તે આ મુદ્દાને વધારે મોટો કરશે તો તેમના પતિ ગુસ્સે થશે અને દીકરા અને વહુને અલગ કરી દેશે. પછી તેમને ઘરમાં એકલા રહેવું પડશે. પ્રાચીને પણ હવે રાહત થઈ ગઈ, કારણ કે કોઈ પણ નાની નાની વાત પર તેના માતા પિતાના ઘરની મજાક ઉડાવતું નહોતું. વહુના પિયરની આર્થિક સ્થિતિ ગમે તે હોય, સાસરિયાના ઘરે આવ્યા પછી તેણીને તેના માતા પિતાના ઘરની મજાક ઉડાવવી ના જોઈએ. તો તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ.